ગઢપુરની અંદર સવારની કથા પૂર્ણ થઈ એટલે જીવુબા એવું બોલ્યા કે મહારાજ, આજ તો સાધુની જોડીમાં જે આવ્યું એ બધું એણે જમી લીધું અને પ્રસાદી તથા બીજી રસોઈ કરીને અમે મોકલાવી તે સંતો જમ્યા નહીં. ત્યારે નાનુબા બોલ્યા કે મહારાજ, પરમહંસોમાં તો ભારે પંચાયત થઈ છે. ત્યારે મહારાજ કહે છે કે સાધુને ગામ નહીં, ગરાસ નહીં, વળી પંચાયત શેની થઈ? પંચાયત તો સંસારીને થાય. પછી પોર જેટલી રાત્રિ ગઈ એટલે મહારાજ મોજડીઓ પહેરી શ્વેત વસ્ત્રો ધારણ કરીને સંતોની જગ્યામાં આવીને બેઠા અને બોલ્યા કે સંતો, તમારામાં શેની પંચાયત થાય છે? ત્યારે મુક્તાનંદ સ્વામી કે મહારાજ, પંચાયતમાં બીજું કાંઈ નથી, ભણનારા, ગવૈયા, લૈયા વગેરે જે સંતો છે એ બધા એને તમે અહીંયા ગઢડા રાખ્યા છે. એટલે ગામડે જે સંતો ગયા હોય એ બધાય મંડળ લઈ લઈને આવે તો એનું ધ્યાન રાખવું, એને ઉતારા અપાવવા, એના માટે ભિક્ષાવૃત્તિ કરવી, રસોઈ કરવી. અને એટલા બધા સાધુને કાંઈ ભિક્ષાવૃત્તિ કરે પૂરું થાય? તો અનાજ સાફ કરવા, દળવા, રસોઈ કરવી, સફાઈ કરવી, આવું બધુંય કરવું પડે. અને તમે બધાયનું રસોડું એક કરાવી નાખ્યું એટલે એક જ રસોડે રસોઈ થાય. બધાય પાર્ષદો, આવનારા મહેમાનો બધાય અમારા સાધુને રસોડે જમે. એટલે ભણનારા સંતોને ઘડીકની એ નવરાશ રહેતી નથી, એ તો આખો દિવસ રસોઈ કરવામાં જ રહે છે. માટે સંતો ભણે કેવી રીતે? ગાવણું શીખતા હોય એ ગાવણું કેવી રીતે શીખે? આ પંચાયત છે, બીજું અમારે કાંઈ છે નહીં. ત્યારે મહારાજ કે સિદ્ધાંત કૌમુદી અને મધ્ય કૌમુદી ભણનારા સંતો કેટલા છે? ત્યારે નિત્યાનંદ સ્વામી કે 12 સંતો સિદ્ધાંત કૌમુદી ભણે છે. એમાં નાના આત્માનંદ સ્વામી, ભગવદાનંદ સ્વામી, નાના શિવાનંદ સ્વામી, જોગાનંદ સ્વામી, દહરાનંદ સ્વામી વગેરે છે. અને મધ્ય કૌમુદી ભણનારા 22 સંતો છે. એમાં ત્રિગુણાતીતાનંદ સ્વામી, પ્રતોષાનંદ સ્વામી, પ્રસાદાનંદ સ્વામી, શૂન્યાતીતાનંદ સ્વામી, નિર્મળાનંદ સ્વામી વગેરે છે. અને બીજા સંસ્કૃત ભણનારા સંતો છે. મહારાજ કે જે વિદ્યા ભણે એ તો અમને અતિશય ગમે. માટે મુક્તાનંદ સ્વામી, તમે આ બધા લૈયા સંતોને લઈ અને ગઢાળી જાઓ, ત્યાં આંબા શેઠના ઘેર રહી અને એને બધું શીખવાડજો. બ્રહ્માનંદ સ્વામીને કહે છે કે તમે ગવૈયા સંતોને લઈને માંડવધાર જાઓ અને ત્યાં એને તમે ગાવણું શીખવજો, ત્યાં કોઈ આવે જાય નહીં, એટલે સંતોને સમય મળે. અને નિત્યાનંદ સ્વામીને કે તમે ભણનારા સંતોને લઈને બોટાદ જાઓ, અને ત્યાં જે આપણી ગેબી વૈરાગીની જગ્યા છે, અવાવરું જગ્યા, ત્યાં કોઈ બીજું આવતું નથી, એટલે ત્યાં રહી અને તમે સંતોને ભણાવજો. અને નિષ્કુળાનંદ સ્વામી અને પ્રેમાનંદ સ્વામી વગેરે જે ગવૈયા છે એને અમારે જરૂર પડે એટલે એ ભલે અમારી પાસે રહ્યા, આ બધી વ્યવસ્થા કરી દઈએ એટલે પંચાયત થાય નહીં. એટલે આ રીતે મહારાજે આજ્ઞા કરી. અને મહારાજ કહે છે કે સંતો, અમને જે વિદ્યા ભણે એ તો બહુ જ ગમે. તમે બધા ભણો છો ને? વિહારીલાલજી મહારાજે એવું લખ્યું છે કે શ્રીજી સ્વામી કહે સુસંત યમને વિદ્યા ભણે તે ગમે, માટે સ્નેહ સમેત નિત્ય ભણજો વિદ્યા વિશેષે તમે. પુષ્ટિ સંતત સંપ્રદાય તણી તો વિદ્વાનથી થાય છે, જો વિદ્વાન ન હોય સાધુ જન તો તે પંથ નિંદાય છે. મહારાજને અતિશય ગમતું કોઈ પણ પ્રકારની વિદ્યા, કોઈ ગાવણું શીખતા હોય, કોઈ સંગીત શીખતા હોય, કોઈ કથા વાર્તા શીખતા હોય, કોઈ કૌમુદી, વેદ, પુરાણ, ભાગવત વગેરે ભણતા હોય તો મહારાજ એના ઉપર અતિશય રાજી થતા. મહારાજે તરત વ્યવસ્થા કરી દીધી કે સંતો તમે શાંતિથી વિદ્યા ભણજો, કારણ કે ક્યારેક ક્યારેક સંપ્રદાયની અંદર બીજા સંપ્રદાયવાળા કંઈક ઉપાધિ ઊભી કરે અને એ વખતે એને શાસ્ત્રના પ્રમાણ આપીને જવાબ જો દેવા પડે તો એમાં વિદ્વાન સાધુની જરૂર પડે, જેવા તેવા એને જવાબ આપી શકે નહીં. ઘણી ઘણી વાર એવી ઉપાધિઓ ઊભી થતી કે શાસ્ત્રાર્થ થાય, કોઈ એવું કે સ્વામિનારાયણ સંપ્રદાય છે એ વૈદિક નથી, એટલે તરત જ નિત્યાનંદ સ્વામીને મોકલે, જાઓ તમે ચર્ચા કરી અને વૈદિક છે એવું સાબિત કરી દ્યો. તે આખા દેશના વિદ્વાનો નિત્યાનંદ સ્વામીથી તો બહુ ડરતા. એ પહેલાં ધ્યાન રાખે. અમદાવાદમાં આવો પ્રશ્ન ઊભો થયેલો, અયોધ્યા પ્રસાદજી મહારાજે રઘુવીરજી મહારાજ ઉપર ચિઠ્ઠી લખી કે નિત્યાનંદ સ્વામીને મોકલો. હવે નિત્યાનંદ સ્વામી એટલા જબરું શરીર, એક ગાડામાં ચોપડા ભર્યા ને એક ગાડામાં નિત્યાનંદ સ્વામી એકલા બેઠા. અને એ વખતે તમને ખ્યાલ છે, નિત્યાનંદ સ્વામી ચશ્મા રાખતા, પેલા વાળાવાળા.
એટલે સ્વામીને મોકલ્યા. હવે અમદાવાદમાં બધા વિચારે છે કે આચાર્યએ તો કોઈ મોટા સાધુને તેડાવ્યા છે. ત્યારે કોઈ વિદ્વાને પૂછ્યું કે સાધુનું નામ જાણ્યું? તો કે નામ નથી જાણ્યું. ત્યારે કહ્યું કે પહેલાં એનું નામ જાણો. અને કોકે કીધું કે ઓલા નિત્યાનંદ આવે છે. ત્યાં તો વિદ્વાનો અમદાવાદ મૂકીને જેતલપુર વી ગયા. સ્વામી રાહ જોઈ જોઈને થાક્યા. પછી એવા સમાચાર મળ્યા કે વિદ્વાનો નિત્યાનંદ સ્વામીથી ડરીને જતા રહ્યા. સ્વામિનારાયણ સંપ્રદાયના બૃહસ્પતિ સમાન નિત્યાનંદ સ્વામી હતા. વાક ચતુરપણામાં કોઈ એને પહોંચે નહીં અને જ્ઞાનનો તો ભંડાર જોઈ લો. આપણે આગળ એની કથા આમાં જ આવશે. તો ભગવાન શ્રી હરિ કહે છે કે સંપ્રદાયની પુષ્ટિ તો વિદ્વાનોથી થાય. તમે પણ ગાઓ છો ને, પુષ્ટિ વધે ગ્રંથથી સંપ્રદાયની. તો વિદ્વાન વગર ગ્રંથો ક્યાંથી હોય? આ બધા અનેક પ્રકારના ભાષ્યો અને વચનામૃત જેવા ગ્રંથો આ વિદ્વાન સંતોએ નોંધ્યા છે. અને જે સંપ્રદાયમાં કોઈ વિદ્વાન શાસ્ત્રવેત્તા ન હોય તો એ સંપ્રદાયની નિંદા થાય છે. હવે વાદી જનો વિવાદ કરવા જો તે ભણેલા હશે, શાસ્ત્ર જ્ઞાન વિના સુશાંતિ મનની તેને શી રીતે થશે? સેનામાં સરદાર હોય સરસા તો સૈન્ય તે જીતશે, તે રીતે જય સંપ્રદાય તણો તો શાસ્ત્રી જનોથી થશે. બધા અભણ ભેગા થયા હોય તો સંપ્રદાયનો બોટાદમાં સત્સંગ અભણ વ્યક્તિ કરાવી શકે, પણ જ્યારે વિદ્વાનો ભેગા થાય, તમે વિચાર કરો કે જ્યારે ભગા દોશીને મુશ્કેલી આવી ત્યારે સાંખ્યાનંદ સ્વામીને ધ્યાનાનંદ સ્વામીને ન બોલાવ્યા. ત્યારે તો ગોપાળાનંદ સ્વામીને જરૂર પડી કે આને સામા જવાબ તો દેવા પડશે ને. એટલા માટે વિદ્વાન પુરાણી પંડિત શાસ્ત્રીઓ એની ખૂબ જરૂર છે. અને તમે જોજો, ભણેલા ગણેલા વિદ્વાન સંતોની સભા બેઠી હોય તો જાણે નવ યોગેશ્વરોની વચ્ચે જનક મહારાજા બેઠા હોય એવું સ્થાન શોભે. અને વિદ્વાનની પ્રતિભા જ કાંઈક અલગ હોય. કેટલાય શાસ્ત્રોને જે ગોળીને પી ગયા હોય, કેટલાય વર્ષોનો જેણે ભોગ આપ્યો હોય, તો એ વિદવત્તાનું તેજ એના લલાટની અંદર ઝળહળતું હોય. ભગવાન શ્રી હરિએ આ રીતે બધાને આજ્ઞા કરી છે. અને બીજે જ દિવસે 45 સંતોને લઈ અને નિત્યાનંદ સ્વામી બોટાદ આવ્યા છે. ગેબીના આશ્રમવાળી જે જગ્યા ત્યાં રહ્યા અને સંતોને ભણાવવા લાગ્યા. આમ બોટાદની અંદર સંતોની સંસ્કૃત પાઠશાળા એ મહારાજના કહેવાથી સૌ પ્રથમ નિત્યાનંદ સ્વામીએ શરૂ કરેલી એ અદ્યાપી પર્યંત ચાલી રહી છે અને એમાં કેટલાય બ્રહ્મ જ્ઞાનના અધિકારી બને છે. આ સંપ્રદાયની અંદર જ્યારે ક્યાંય ગુરુકુલ કે પાઠશાળાઓ નહોતી ત્યારે સત્સંગ સુબોધિની પાઠશાળા આજથી 90 વર્ષ પહેલાં પહેલી વહેલી બોટાદમાં સ્થપાઈ છે. તમારા જે વડીલો છે એ પણ એ પાઠશાળાની અંદર ભણ્યા છે અને જે આજ સુધી ચાલી રહી છે. તો આ રીતે ભગવાન શ્રી હરિએ બોટાદની અંદર નિત્યાનંદ સ્વામીને 45 સંતોની સાથે મોકલ્યા અને એ બધા જ અહીંયા રહી અને વિદ્યા ભણે છે.